ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરા, બધા મજામાં છો ને? તો વાંધો નહીં. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. શું શું ક્યાં આમ એમ? હાલો મંડો, હાલો હાલો, કિનપા જવાનું? ઇનપા જવું છે? હાલો હાલો, અમારે પૂરું બેન આમ લઈ જાય છે, હવે ગમે ઇનપા લઈ જાય, હાલા જઈ પૂરી વાહે. હે પૂરો ને આપણે જો બધામાં બધાને આપણે માંડવીનો પાલો નાખી દીધો એ આપણે કુલાને બધાને. જો પૂરી બેન જાય છે એમ. હે પૂરું બેન, ક્યાં લઈ જાવ છો? આમ લઈ, આમ નહીં, આમ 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 જવાનું.
જામફળ ખાવા. આમ
મમ્મી જા આમ ગયા, મમ્મી જામફળ ખાવા ગયા. હવ હવ હાલો મંડો હાલવા પડવા મંડો ફટાફટ. ટાઈટ ને આવતી પૂરીને તો ઉઘાડા પગ ને કાન બધું. ને બે ત્રણ દિવસથી તો ટાઈટ માલિક બહુ આવ્યો. દિવસે વાદળ સામી વાતાવરણ ને રાત્રે કરતા દિવસે વધારે ઠંડી પડે. જ્યાં કે જામફળ પાડી લીધા, અહીંયા ખાઈ ગયું લાગે છે. જો પોપટ ખાઈ ગયા છે. હા પોપટ ખાઈ ગયા છે.
હેઠેથી તો અસલ દેખાણું, ઉપરથી પાડ્યું તો છેતરી ગયા. અડધું ખાઈ ગયેલું હોય.
ભાઈ બે ભાઈ કલ્પેશ બે જામફળ પાડે.
હા, પાડતા જ તા પણ કાસું અડધું ખાઈ ગયા.
અને શું કહેવાય, અને અડવી કે કા અમે આને પતર વેલિયા કી,
એડવી, હા, પથ્થરવેલિયા કહેવાય ને એડવી કહેવાય.
બધા એને અડવી કે અડવી. અમે હે ને મિત્રો એને કહી પતર વેલિયા. તમને બધું નવું નવું જાણવા મળતું હોય કે નહીં મિત્રો? અલગ અલગ ભાષા, આપણે અલગ અલગ વસ્તુને અલગ અલગ કહેવાય. આપણો રજકો તે હવે જો વાઢ એવો થઈ ગયો છે ને આ દેખાય ને એ રાજગરાના છોડ છે, દેખાય ને ઊંચા ઊંચા. ને વડખે વાવેલા છે આપણે મૂળા પાળીએ ખાવા માટે. જો કે કલ્પેશ પાડે, કેટલાક પાડવાના કલ્પેશ?
એક પાડ્યું
ખાઈ જાય છે.
નાનું નાનું. હા,
ચાલો મિત્રો, કલ્પેશ ને જામફળ પાડે અને હવે હે ને આપણે આજે નવા દિવસે નવું કામ ઉપાડવાનું છે. તો ને બન્યા રહીજો બધા વિડીયોમાં.
એને ખાવું ગંદુ
તો તમે કેમ જામફળ ખાવા માંડ્યા?
ઝાલીને ખાવાનું મન થઈ ગયું.
હા શું પૂરી પૂરી
ટોપાથી બે કાઢ નાખ્યા ટોપા.
ઠંડી ના આવતી ક્યાં પૂરું?
હાલો ડાયરો ને કેમ છે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? કે તો બધાને હાય હાય તો કર બધાને. હમ હમ
મમ્મી આવો મમ્મી આવો કર્યા ન કરું.
શું ક્યાં જઈશું? આમ આમ મમ પાડવા
આમાં પારવા પારવા જામ ફળે પણ પાકવા નહીં દેતા હુડિયા
હુડિયા ખાઈ રહ્યા.
હુડિયા. એક આંચા પડ્યું હતી લઈ લીધું,
હા, એક લઈ લીધું ને
પાકી ગયું છે, મસ્ત મજાનું પાકી ગયું.
જો મસ્તીનું હે, વાળીને ખાવું ખાવું થઈ જાય.
મંડો ખાવા થાય. કયું ઈ પાકી ગયું પણ સાસુ મારેલું છે,
કાચું છે ને તોય સાસ મારી ગયું.
એ હલવાઈ ગયું લીંબુડી.
આના વચ્ચે હે એક બે ત્રણ
અહીંયા બે નીંગા જોઈ રહ્યા, અહીંયા જોઈ રહ્યા બે નીનકા નીનકા રહ્યા ને એ પાકી ગયા છે.
હેઠે ઝીંકા ઝીંકા.
હા બધી ઉડાઈ.
હમ એમાં એક સારું છે, એક સાસું છે.
હાલો પૂરો હાથી આંકવા જાવ. હાલો પૂરો
બે વાર દીજો હાઈટીડામાં બેન.
દેવો ને હાથીમાં.
હમ હાલો
કોણ ખાઈ ગયું પૂરો? ઈ ઈ કોણ ખાઈ ગયું?
પોપટ ખાઈ ગયો.
પોપટ ખાઈ ગયો કે મમ્મી ખાઈ ગયા?
એ મમ્મી પોપટી બની ગઈ.
પાકા હોય ને ઈ ન ખાય મારા.
હે પૂરો, આ કોણ ખાઈ ગયું? આ પોપટ ખાઈ ગયો કે મમ્મી ખાઈ ગયા?
આ
અને કે પોપટ ખાઈ ગયા, અને કે મમ્મી ખાઈ ગયા. <laughs> છી આલું છે જો ગંદુ ગંદુ.
કોણ ખાઈ ગયું? એટલે ઊંધું ખાધું.
એવું નથી લેવું એને. કલ્પ સડે ઉપર હશે નહીં ક્યાંય. કલ્પ સડે તો છે.
એક બે હે
ક્યાં છે એક બે?
હવે કાકા માથું
ઈ તો કાસા હે,
એ એક મોટું ટપોડું છે પછી
પડતો નહીં તું.
મોટું જામ પણ હેઠું આવી જાય છે, કેટલા એનું થઈ જાય.
જામફળ તો એ એ હા વય ગયું ઓલી બાજુ.
હું લેટ આવું ડકા મોટું ટબુ ટબુ છે.
જામળ જામળ
જામફળી ચીકણી આવે ને એટલે ચડાય માથે, નકર ભાંગી જાય, ભાંગે
ભાંગે નહીં પાછી આ બહુ.
મને અત્યારમાં માથા ચડીને ખપમાં ગલી ગલી ખાવા માંડ્યું, હું ઉતરી ગયો.
નહીં કાંઈ.
અમારે સાસ મારી ગયું પોપટ જો ખાઈ ગયું,
એ લ્યો પાડી દીધું ભાઈ.
વહી ગયું હેઠું.
કેસ કરતાય ન આવડતું
પણ બે હાથમાં હતું, પકડવું કયા હાથે એટલે હેઠું પડી ગયું.
તો હેઠે મૂકી દેવાય ને બીજા. પાડી દીધા.
હવે મૂકી દીધા, હવે આવે એ લઈ લો. હાલ
હવે છે જ નહીં, હવે શું આવે?
વાવ
હા પરે હાલો હેઠો ઉતરી જા. હવે આપણે જવું છે હાંતી હાંકવા ચણામાં. અમને ત્રણ ચાર દી હાંતી હાંતી કરીએ છે ને, તો હાંતી હાંક નાખીએ એટલે ચણા મસ્ત મજાના થઈ જાય.
ખાવું નથી કૂતરા આવે જેવો.
એટલે બધું કરા ને વરસાદ ને આવ્યો હતો ને તો બધી જમીન સોટી ગઈ, કઠણ પાણા જેવી થઈ ગઈ. હાંતી હાંક નાખીએ ને એટલે મસ્ત મજાની પોચી જમીન થઈ જાય અને ચણા મસ્ત મજાના થવા માંડી જાય. અને આજનું વાતાવરણ કંઈક આવું છે, જુઓ
આમ તો પપ્પા બેઠા.
આવા વાદળા છે બધી બાજુ.
ચાલો ડાયરો આપણો દેશી જુગાડ છે અહીંયા જ પડ્યો, હાંચીડું ત્યાં થઈને આમાં જ પડ્યું છે. તો દેશી જુગાડા લઈને જવાનું છે હાંતી હાંકવા. ચાલો બઈ નારી ગયો બધાય. ને આપણા કુરકુરિયા જો આવ્યું. હા, બારમાસી ફૂલ મસ્ત મજાના સફેદ. સવારના ચણામાં બુલેટ ઘા, આપણે બુલેટ ઘાસ શું આપણે દેશી જુગાડ રાખીએ આપણે ચણામાં. આપણે બુલેટ ઘાસ વાઢીએ ને એટલે બુલેટ ઘાસ આવડી જાય દેશી જુગાડની બદલે.
દેશી જુગાડ.
જો આપણે હાથી હાલી જાય ને એટલે મસ્ત મજાના ચણા દેખાય, જો હારું દેખાય.
થડ બધી પડી જાય એટલે લીલકા તો બંધ થઈ જાય, સા સા દેખાય ખાલી.
હમ હા, આપણે હાથી હાલે ને એટલે કઈક હવે સારા થાય છે ચણા, કેમ કે હે ને વરસાદ ને કરા ને વરસાદ ને બધું આવ્યું ને જમીન ખોટાડી દીધી હાવ કઠણ.
સારા કલતર જમીન હાવ કઠણ લોઢા જેવી થઈ ગઈ
પાદરી રાપ હાંકી ને તો રાપ નહીં ચાલતી. પેલા હે ને મોર પગા હાંકીએ છે, પાદરી રાપ હાંકવામાં ક્યાંક સારખું પડે ને ક્યાંક પાછા ઢહડા થાય.
પણ ધડ થાય પેલા મોર ટકા ધડી
એટલે કીધું પેલા ને મોર પગા ઢહડી નાખીએ ને તો પછી બીજી વાર રાપ હરખી હાલે. વાગી ગયા છે બપોરની કેટલા વાગે?
બાર
બાર વાગે.
બાર વાગી ગયા.
હા,
ઘા ઘા ટાઈમ ટાઈમ મારા.
બાર વાગી ગયા. આ વાદળછાયું વાતાવરણ હે ને એટલે ટાઈમ ની ખબર જ નથી રહેતી.
હા જો, હા જો આવું વાતાવરણ છે આજ તો મિત્રો.
અત્યારે દેખાણો દી તડકો, નકર નહોતો.
દેખાય સુરત દાદા ક્યારેક દેખાય, પાછા વાદળા આડા ઢકાઈ જાય. બધી બાજુ આવું વાતાવરણ છે. ને જો આવી ગયા નાસ્તો.
ભૂંગળા ને સેવ મમરા એવું
હા, અમે તો અહીંયા ક્યારના વાત જોતા કે ભાઈ હમણાં આવે હમણાં આવે.
મેં કીધું પણ ડખો ઘરે આવીને હોય ગયો ને તો મેં કીધું મમરા ખૂટી રહ્યા હતા ને ફરજા નાસ્તામાં લઈ જાવ, મેં કીધું બનાવી નાખું હુતી હે ને તા પછી બનાવીને પછી પાછ લઈને આયા તા પૂરુબેન ને જાગી ગયા. કા પૂરુબેન
અમે કઈ વાત જોતા હમણાં કોક આવે ને ભાઈ બી આવે એટલે વિડીયો બનાવી થોડો જાજો.
વિડીયો બનાવ્યો એમ છે. મેં કીધું હું હારવાર નાસ્તો લઈને જાવ ને એટલે વિડીયો બને નાસ્તો બની જાય.
ને પૂરી સવારમાં આવી, પૂરું બેન ને સવારમાં લાવ્યા હતા, ઘડીક રહ્યા થોડાક ઉથલ વળ્યા ને ત્યાં મંડી ગયા ઝોલા ખાવા બાઈક
ઊંઘ આવી.
હુઈ ગયો યાર, પર વહેલું જાગી ગયું હતું ને એટલે.
સુઈ ગયા. હા, ચાલો ડાયરો આવી જાવ સેવ મમરા ખાવા, ભૂંગળા ખાવા.
સેવડો ખાવા, ભૂંગળા ખાવા, જેને ભાવતા હોય પોગી જાય
હા, વાડીમાં બે મજા આવે ખાવાની.
ખાવાની. હા
ખાલી ભૂંગળા છે, ભૂંગળા બટેટા નથી હો.
ખબર હે? હા
હા, ખાલી ભૂંગળા જ છે. આપડે બટેટાનું કીધું જ નથી, ભૂંગળા બટેટા ખાવા આવી જાવ.
હા, આપણે ભૂંગળા ને
આવતા હોય તો આપણે ભૂંગળા બટેકા બનાવ.
હા એક દી બનાવે ભૂંગળા બટેટા.
હા, કાલ સવારે બનાવ.
મસ્ત મજાના ભૂંગળા,
ભૂંગળા બટેકા ચટણી હોય ને મજા આવે.
જામો પડી જાય.
હા,
આમાં મેં પાછું ઓલા શીંગના દાણા તળીને નાખ્યા આપડા હતા ને,
હોય જો સિંગના દાણા
સેવ મમરા ભૂંગળા. કા પોરે
આપણા ઘરની શીંગના દાણા બધું મિક્સ કરી.
પોરે પૂરબેન અત્યારે જાગીને આવ્યા.
એ કાકા બોલાવે, જાગી ના આયા એટલે મૂડમાં નથી બરાબર.
હમ
એઢા મોસમમાં હારા મોટા મોટા
શેઠા ઈ બી પેલા ખુલે વિક્રમ.
વેરાયટી.
હાલો ડાયરો અમે નાસ્તો કરી લઈએ ને પછી.
ખુલ્લા ઘરે
એ સણામાં
તમારે બધાને કરવો હોય તો આવી જાય.
હા,
નામ એવા ગુણ છે એ સણામાં
ફૂલે વિક્રમ
ફૂલે.
ફૂલે બહુ હેઠેથી પેલા ભેગા રે ને પછી ઉપર જઈને ખરેખર ના ફૂલે.
ફૂલે મૂસા બહુ થાય.
હા,
હા, ઓલી કેમ ફૂલો
અને માયદા ઢીસણ ઢીસણ જેવડા થાય, કેડ ઉપર વટ પોગી જાય કેડે.
ભીષણ ઉભાવટ થાય.
ફૂલ ગજરા હોય એવું ગળે થાય.
હા, એને ઘોડે થાય છે. કેડ થી થોડાક નીચે રે, આવડા આવડા થઈ જાય છે.
ફૂલે વિક્રમ એ કેતા નામ એવા ગુણ હોવા પડે, પણ એ સણામાં નામ એવા ગુણ છે પાછા સણાના.
હા, આવડા સીના છે આપણે પાંચ નંબર. અને ભાઈ નીંદવા મંડી જાય પછી કા.
હા, હળવા હળવા ચાલુ કરી દેવી.
હા,
આમાં જ મજા આવશે ઓલા કરતા. હા,
ઈ દાણો બળી ગયો છે દીકા.
આમાં છા સા લીંદવાના હોય
એમ
સાસા
ને.
ને.
નીંદવાનું એટલે હટ હાલે ને, ઓલું આપણે ડુંગળીમાં એકેય વાતનું ન થાય. હાલો ત્યારે આપણે પૂરું બેને કરી દીધી ગાડી ચાલુ. કોને કરી? તમે પૂરું હે પૂરું હે પૂરું તે ગાડી ચાલુ કરી ઠેક.
હા હા.
હાલો તારે આપણે સૈણામાં છે ને પેલું વેલું હાથી હાંકવાનું કામ ચાલુ થઈ ગયું છે. અમારે જ્યાં કલ્પેશભાઈ વાહે હાથી લઈને જાય અને કાકા અને પૂરું બે હાથી હાંકે ગાડી લઈ. હાલો ત્યારે એક કેરો પૂરો થઈ ગયો અને પાછું હોત વાળી દીધું. પોર અમારે સોનું બેન બે જતા હાથીડામાં, ઓણ તો સોનું બેન વૈયા જાય નિશાળે, એટલે કાકાનો ને પુરુષાબેન નો વારો આવે. અમારે પુરુષાબેન ને તેમાં બહુ મજા આવે, ઊંઘ આવી જાય ગાડીમાં ને ગાડીમાં. હવ તાતા બાય બાય, દડી જાયતી નહીં હો.
હાલો તઈ ડાયરો બે ભાઈઓને આપણે પુરુષા બે ત્રણે કરે કામ, આપણે હાથી હાંકવાનું ને આપણે ચાલુ કરી દેવી નીંદવાનું હળવે હળવે, જેટલું નીંદાય એટલું એકલા એકલા. હાન પડે તાર લગભગ તો ઈ હાંકી નાખશે. પછી કાલથી બધા આપણે હારે મંડી જઈશું નીંદવા, એટલે ગાયો ઘા નીંદવાનું કામ પૂરું થઈ જાય, પછી આપણે બીજું કામે સડી જઈશું. કા પુરુષા બેન, કાને હઠ હઠ હાથી હાંકી નાખો એટલે નીંદવા લાગી જવાનું કામે. કા હાલી ગયો? મને એકલા એકલા ના ઉકલે, કંટાળો ચડે. લે આમ તો ખડ કેવું છે આમાં, મને પણ સાદ નો આગો હાલે, એમાં હું નીંદુ? ડુંગળી કરતા સારું છે, સામાં ઉકલે કા વખાડા ને બધું નહીં લેવાનું ને એટલે સારું. તે તેમ બે મંડો હઠ હઠ હાંકવા, પછી પૂરું થઈ જાય એટલે નીંદવા મંડી જવાય ને બધા હઠ હઠ હાલે. અમાર ગુરુબેન ને બેન ગાડી બેસવાની એવી મજા આવે ને, ઊંઘ તો આવી જાય. કા પૂરું એ પૂછ્યા હા આવી જાય જો. સીધા સેપાઈ જાય છે તે હાલો તે લઈ લેવી. આમાં નાસ્તો કરી લીધો ને પાણી પી લીધું, હવે લઈ લેવી એક કોરી. એ હલવાઈ ગઈ, એ હલવાઈ ગઈ, એટલે હાલી લે. હાલો તે બધા વિડીયોમાં બનાવી રહીજો.
મોર ફુગા હાંકીને આવી ગયા કમ્પ્લીટ, ચણા હાલી ગયા અને હવે રામ હાંકવાની બાકી છે. જો અમારે પૂર બેન મંડ્યા છે ગાંગરવા અને બા બનાવે છે રોટલા. હવે કેટલા એક જ જો બની ગયા. હે હાલો બપોરા કરી લઈ જો કે તારી કરતા બે ગયા બપોરા કરવા જવા બાજુ બાજરાની બટા, ચણાની દાળ, ચણાની છે ને કે તુરની છે? તુરની દાળ ને ઉલક્યા ભૂટ્ટા, મૂળા મૂળા.
કિસકો ખાના હે વો આ જાઓ.
હા સોનું એમ કરમાં તો.
બેજા આ બેજા.
ચાલો મિત્રો અઢી વાગી ગયા, અઢી. ચાલો અમે હવે હે ને બપોરા કરીએ અને વળી પાછા હાલે જેવી હાથી હાંકવા. ચાલો મિત્રો ફાઇનલી જો અમે ક્યારના પહોંચી ગયા છીએ હાથી હાંકવા. જો આ બાજુ બધું હાંક નાખ્યું ને આ બાજુ હાંકતા હાંકતા આ બાજુ હેરાઈ જાય. આપણે એક હાથે બાઈક હાલે, જો પાછળ કરતા હાલ આવે.
એકલા એકલા વિડીયો ઉતારવાનો સાચી હાલે જો બે
હા બે ભેગું વિડીયો બનાવવાનો ને હાથી હાંકતું જવાનું. ચાલો મિત્રો આપણો શેઢો આવી ગયો છે, તો અને વાળે લઈને એક હાથે કાંઈ વળે નહીં.
ચાલો મિત્ર, આપણે હે ને અડધે પોગવા આવી ગયા. આપણે ઓલો થાંભલો રહ્યો ને, આપણે ચાર કેરા હાલે ને તો અડધે થઈ જાય. આટલું હાંક નાખ્યું, અહીંથી ના બાજુ હાંક નાખ્યું છે. હાથી હેલી જાય એટલે મસ્ત દેખાય નહીં કલ્પેશ?
હા, પછી થડ લીલકાતું ઓછું થઈ જાય ને એના સારા દેખાય.
હમ તો આમ કેવો મસ્ત મજાની હારી દેખાય મિત્રો.
હાથી સડે એટલે છોડને તરત ફેર પડી જાય, ગોળાપ કરવા
હા, છોડાય તેમ લીલો થઈ જાવ, એકદમ કોળપમાં આવી જાય, રંગમાં આવવા માંડે.
પાણી.
તમે શું થોડો હો નહીં બેન? હે ધ્રુવબેન?
મિત્રો આઠ દસ કેરા આપણે રહ્યા છે ને મસ્ત મજાનો વ્યૂ છે, જોરદાર, જો કાંઈ ઘટે નહીં એવો છે ને. આવો વ્યૂ છે ને વાડીમાં બેસીને જોવાની એક મજા આવે કંઈક અલગ, કાંઈ ઘટે નહીં એવી મજા આવે જોવાની. આ મજા છે ને વાડીમાં બેસીને જ આવે, સિટીમાં બેસીને જોતા હોય ને એટલે મજા ના આવે. પોપટ બોલતો આવે, પોપટ વહી ગયો છે ને. મસ્ત વ્યૂ જોરદાર, કઈ ઘટે નહીં એવો. તમને આવો વ્યૂ ગમે કે ના ગમે કમેન્ટ કરીને જણાવજો. ચાલો મિત્રો, આપણે હાથી આંકવાનું પછી કેન્સલ રાખ્યું, કેમ કે ટાઈમ થઈ ગયો, આપણે નીણ પૂળો લેવા જવાનું, જુવેર વાટવાનો. મજા આગળ પૂરી બેઠી, પાછળ સોનું ને મૈયા બેઠા. ચાલ જો પડી જતા નહીં કા બરોબર હે ને. વાગી ગયા આપણે સાંજના સાત વાગી ગયા છે ને બધું ઘરે વયા હતા, તમે જોયું હતું વિડીયોમાં. ને ગાયો બે દોવાઈ ગઈ નહીં બા?
હા, ગાય દોઈ લીધી, ખાંડ દઈ દીધું, દોઈ લીધી ગાયું બધી. કલ્પેશ નીણ હોત નાખી દીધી. હવે હમણાં હમણાં અંદર લઈ લેવાની ઢાળિયામાં.
નીંદ પૂળો થઈ ગયા. હમ ખાઈ લે એટલે હે ને પછી બધાને હે ને અંદર ઢાળિયા પૂરી દેવાના. અને આજ તો મારી ઠંડી બહુ છે નહીં બા?
હા હા, બે દિવસ બહુ ઠંડી આવે છે.
આજ તો બહુ વધારે ઠંડી છે.
હા હા, બહુ ઠંડી આવે વધારે.
હમ તો હે ને પાછળ બે બે તતઈન તતઈન ગોદડા ઓઢીને પાછું સુઈ જવાનું છે નહીં કલ્પેશ?
ઓલા નીર પૂળો કરી દીધું, ખાઈ લે એટલે આ તો છે ને જલ્દી જલ્દી લઈ જવાના કે છે, દીપડો આવ્યો એટલે આ જલ્દી જલ્દી ઢાળિયામાં પૂરી દેવા રાતના.
હા, કે અમારે અમારે આજથી લગભગ દોઢ બે કિલોમીટર આમ જવી ને એટલે એમ કહે છે કે સમાચાર મળે છે કે દીપડો આવ્યો છે.
હા હા, એ ધ્યાનમાં દીપડા આવ્યો, દીપડો આવ્યો. હા, એટલે આજ વેલેરા હટ દઈને ઢાળિયામાં પૂરી દેવા, એટલે અંચે નજર વગર રહે ને, ઢાળિયામાં પૂરેલા હોય તો ન હોય ને બે વાત થાય.
હા હા, સાચું હોય ખોટું હોય એ તો ભગવાન જાણે, સમાચાર મળ્યા છે આપણને.
સાચું હોય ખોટું હોય એ તો આપણને કઈ ખબર નથી.
હા, બધા બીવાળો છે, સાચું હોય ખોટું હોય શું ખબર આપણને, આપણે સાવચેતી રખાય. જો ચા બને છે રોટલા,
બહાર રખાઈ દો ને ઢોરા, એટલે ખબર પડે હાસુ આવ્યો તો કે નતો આવ્યો.
ઘઉં રોટલા. હે એવું થોડું કરાય.
તો ખબર પડે ને આવ્યો હોય તો એકાદા ઢોરામાં ઝપટ મારે.
હમ મસ્ત મજાના ઘઉંના રોટલા બનાવે છે.
હા, આપણે બનાવ્યું છે ઘઉંના રોટલા કાળું માટે.
હા,
અમારા કાકાને ખાવો છે બાજરાનો રોટલો.
અને હા, આપણે બાજરાનો રોટલો ખાવો, કેમ કે આજે બન્યું છે આખા રીંગણાનું શાક, એટલે હે ને બાજરાનો બઢો હોય ને એટલે મજા આવી જાય ખાવાની. ચાલો ડાયરેક્ટ હવે હે ને ટાઈટનો આપણે વિડીયો પણ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, ચેનલ પહેલી વાર આવ્યો હોય છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામે રામ.